એક રાષ્ટ્ર એક ચૂંટણીની પહેલના સમર્થનમાં ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી દ્વારા સેમિનાર યોજાયો. વિકસિત ભારતના નિર્માણ માટે એક રાષ્ટ્ર એક ચૂંટણીની પહેલ કરવામાં આવી છે, જેના સમર્થન કરવાના હેતુસર ભાવનગર પશ્ચિમ વિધાનસભા ક્ષેત્રના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીના માર્ગદર્શન હેઠળ લોકજાગૃતિ હેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના મુખ્ય વક્તા પૂર્વ કેબિનેટ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાની ઉપસ્થિતિમાં યોજાયો હતો. તેમણે તેમના વક્તવ્યમાં એક રાષ્ટ્ર એક ચૂંટણીના ઉપદેશ, તેના લાભ અને પ્રત્યેક નાગરિક અને સંપૂર્ણ રાષ્ટ્ર થનાર ફાયદાઓ અંગેનું તેમના વક્તવ્યમાં માર્ગદર્શન આપ્યું હતું.
તાળીઓ વાગતી રહે એક મિનિટ. લાડીલા ધારાસભ્ય શ્રી જીતુભાઈ વાઘાણીને વિનંતી કરીશ કે આપ આજના પ્રસંગોચિત ઉદ્બોધન કરશો.
ચેમ્બરમાં હોય, અલગ અલગ ટ્રેડમાં હોય, ઇન્ડસ્ટ્રીઝમાં હોય, જેઓ નિભાવી ચૂક્યા છે. પોતે તો વ્યવસાય કરે જ છે, પણ જવાબદારીઓ પણ વહન કરી છે, એવા લોકોનો સમૂહ અહીંયા બેઠા છે. સૌ અમારા પાર્ટીના વરિષ્ઠ આગેવાનો, પ્રતિનિધિશ્રીઓ, ઉપસ્થિત ભાઈઓ અને બહેનો, આજનો વિષય માનનીય ભૂપેન્દ્રસિંહજી મૂકવાના છે. પણ દેશમાં માનનીય નરેન્દ્રભાઈ આવ્યા પછી
ઘણા વખતથી આપણને સર્વેને પરેશાન કરતી એક આ વાત છે. અને આજે પ્રબુદ્ધ નાગરિકો તરીકે આપણે જ્યારે અહીંયા ઉપસ્થિત થયા છીએ તો મને લાગે છે આપણે પણ આમાં સહમત હોઈએ જ, અને આ સહમતિ આપણે આ લોકોને અહીંયા આપીએ કે ભાઈ આ ઘણા બધા કામ સરકારશ્રીમાં જેમ આ વાત જીતુભાઈને એ બધાએ તો કરી છે, મેં પણ મને બિન અનામત આયોગમાં વાત થતી હતી કે એમાં મોટાભાગના કાર્યક્રમમાં જ્યારે ઇલેક્શનો આવતી હોય ત્યારે આચારસંહિતા આવતી હોય, અને આચારસંહિતા આવતી હોય ત્યારે સરકારશ્રીના અને આપણા પ્રજાના કામો કરવા ખૂબ જ મુશ્કેલ થતા હોય અને ઘણા બધા નિર્ણયો લઈ નથી શકાતા. તો
તમે જોયું હશે કે પાછળ કંઈ ભારતીય જનતા પાર્ટી નથી લખ્યું, પાર્ટીનો ફેસ નથી, અને લગભગ લગભગ આગેવાન સિવાય બધા જ કાર્યકર્તાઓ નીચે બેઠા છે હોલમાં. એ શું બતાવે છે કે આ કાર્યક્રમ ભારતીય જનતા પાર્ટીનો નથી. ભારતને એક ભારત શ્રેષ્ઠ ભારત બનાવવું હોય, વિશ્વગુરુ બનાવવું હોય અને 47માં વિકસિત રાષ્ટ્ર બનાવવું હોય, એના માટે ખૂબ જરૂરી એવું એક કામ એટલે વન નેશન વન ઇલેક્શન.
જે ભૂતકાળમાં 52, 57, 62 અને 67માં આ દેશમાં એક સાથે બધી જ વિધાનસભા લોકસભાની ચૂંટણીઓ થઈ હતી. એવી જ રીતે હવે ફરીવાર એક સાથે બધી વિધાનસભા લોકસભાની ચૂંટણી આવે એના માટે જનમત ક્રિએટ કરવા માટે સાચી લાગણીઓ અને વિચારો લોકો સુધી પહોંચે. અમે આ બિલને જેવી રીતે 370 અમે પસાર કર્યું એવી રીતે આ બિલ પણ અમે પસાર કરીએ, પણ આની સાથે જન જનને જોડવા માટે, જાગૃતિ લાવવા માટે, એના સુધી પહોંચવા માટે અમે પાર્ટી લાઇનથી ઉપર જઈને આ પાર્ટીના બેનર હેઠળનો કાર્યક્રમ નહોતો. અમે ઉપર નીચે બેઠેલામાંથી ભાજપના આગેવાનો કોઈએ અમે અમારો પાર્ટીનો ખેસ પણ પહેર્યો નહોતો, એટલા માટે કે આ કાર્યક્રમમાં અમને ન માનતા હોય પણ દેશને માનતા હોય એવા લોકો આવી શકે અને એ હેતુસર દેશના પૈસા બચે છે. અંદાજ એવો છે કે એક વખત લોકસભાની ચૂંટણી થાય, એ સાથે થાય કે એકલી થાય, તો 50થી 60 હજાર કરોડ રૂપિયાનો ખર્ચો આવે છે. હવે દર વખતે 22માં ગુજરાત, 23માં રાજસ્થાન, મધ્યપ્રદેશ, 24માં લોકસભા, 25માં દિલ્હી, મહારાષ્ટ્ર અને હરિયાણા, 26માં બિહાર અને 27માં પાછી ગુજરાત. તો વારંવારના રિપીટેડલી નોન પ્રોડક્ટિવ એવા ખર્ચાથી અને દેશના લોકોનો સમય, બીજું કે આ પૈસા બચે તો આવા સંજોગોમાં પણ નરેન્દ્રભાઈએ આ દેશને 11માંથી 5મી આર્થિક સ્થિતિમાં લાવીને મૂક્યો, ચોથી મહાસત્તા બનાવીને. તો જો આટલા પૈસા બચે તો વધારે ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને વિકસિત રાષ્ટ્ર તરફ આપણે ચોક્કસ પહોંચી શકીએ, 2047 પહેલાં પહોંચી શકીએ, જો વધારાનો નોન પ્રોડક્ટિવ જે ખર્ચ છે એ બચે. આચારસંહિતા, અધિકારીઓ, શિક્ષકો એ બધાને 2 વર્ષે 3 વર્ષે તરત જ તે પાછું ક્યાંય ને ક્યાંય જવાનું આવે, આચારસંહિતાને કારણે કામ ના થાય. આ બધા જ પ્રશ્નોનો ઉકેલ એકમાત્ર છે કે વન નેશન વન ઇલેક્શન. એના ભાગરૂપે હું આજે ભાવનગરમાં આવ્યો છું અને મને જણાવતા આનંદ થાય છે કે સ્ટેજ ઉપર અને સામે ભાજપના તો અમે 5-7 લોકો જ હતા, બાકીના બધા જ ઉદ્યોગકારો, ઉદ્યોગપતિઓ અને વેપારી મિત્રો હતા. બાકીના અમારા લોકો નીચે બેઠા હતા. એટલે આ કાર્યક્રમમાં મેં આ બધી વિગતો મેં આપી છે. બધા લોકોએ શાંતિ સાંભળી છે. બધા લોકોનો પણ હું આભાર માનું છું.